નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar ન્યૂઝ. અરવલ્લી જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિની બેઠક કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારેખના અધ્યક્ષસ્થાને યોજાઈ. અરવલ્લી જિલ્લામાં ૬૬૪ ગામના 2,80,000થી વધુ ઘરોમાં પહોંચ્યું પાણી. જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિની બેઠક કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીખની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ બેઠકમાં કલેક્ટરશ્રીએ વાસ્મો દ્વારા કરવામાં આવી રહેલ પાણી પુરવઠા યોજનાના કાર્યોનો પ્રગતિ અહેવાલ મેળવીને સમીક્ષા કરી હતી. ઉપરાંત ગ્રામ્ય સ્તરે પાણી વેરા વસૂલાતની પણ વિગતો મેળવી જરૂરી આદેશો કર્યા હતા. વધુમાં નલ જલ મિત્ર કાર્યક્રમના અમલીકરણ માટે જરૂરી ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત ૨ વર્ષથી વધુ સમયથી પાણી પુરવઠાની કામગીરીમાં સંકળાયેલ લોકોને ITI ખાતે તાલીમ આપવાની કામગીરી કરવામાં આવશે. આ અંતર્ગત જિલ્લામાં કુલ ૪૮૧ નલજલ મિત્રો નોંધાયા છે. આ ઉપરાંત જિલ્લામાં ચાલી રહેલ PACS અને SSGની તાલીમ અને MOU અંગે પણ ચર્ચા કરવામાં આવી. આ ઉપરાંત ગ્રામ પંચાયતોને સરકાર દ્વારા સારી કામગીરી બદલ અપાતી પ્રોત્સાહક રકમનો પ્રચાર કરી ગ્રામ પંચાયતો સુધી તેની માહિતી પહોંચાડવા અંગે પણ ચર્ચા કરવામાં આવી. જિલ્લામાં ચાલી રહેલ વેસ્ટ મેનેજમેન્ટ, જળ સંચય, રેઇન વોટર હાર્વેસ્ટિંગ જેવા પ્રોજેક્ટ અંગે પણ ચર્ચા કરવામાં આવી. તો જિલ્લાની દરેક શાળાઓ અને આરોગ્ય સેન્ટર પર પણ રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરવા ચર્ચા કરવામાં આવી. આ બેઠકમાં જલ સમિતિના સદસ્યશ્રીઓ અને સંબંધિત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar ન્યૂઝ. રિપોર્ટર ધ્રુવ ભાવસાર સાથે મૌલિક શાહ, બ્યુરો ઓફિસ, અરવલ્લી. જોતા રહો Arth Padkar ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.